આ જે વાત છે ને એ કેવું છે કે તમે મોતને બાંધો ને તો તાવ આવે, એટલે કે તમે બહુ મોટી વાત કરો તો નાની મોટું એચિવમેન્ટ તો તમને થઈ જ જાય. તમે યુપીએસસી ની પરીક્ષામાં ના પાસ થાવ ને તો એ ક્લાર્કની પરીક્ષામાં તો પાસ થઈ જ જાઓ. આ એના જેવું છે. ફિયાસ્કો શું થઈ રહ્યું છે અને છીછરાપન શું થઈ રહ્યું છે એ પણ બહુ મોટી સમજવા જેવી વાત છે. તમે ક્લિક કરો એટલે મારો નંબર આવતો આવે, પણ તમે સદસ્યતા તો થઈ જ જાઓ છો. જો આવા પણ પ્રપંચ કરવામાં આવ્યા છે. હવે તમે વિચાર કરો કે એને વિચારધારાને ક્યાં લેવા દેવા છે. 2014થી અત્યાર સુધી, આજે ચૂંટણી છેલ્લે થઈ 24થી ત્યાં સુધી કહું છું, ત્યાં સુધીના નરેન્દ્ર મોદી અને 2024માં ઢીલા પડેલા નરેન્દ્ર મોદી, એ બે વચ્ચે આસમાન જમીનનો ફેર છે. ખરેખર ઉલમાંથી ચૂલમાં પડવા જેવું છે, કારણ કે અત્યાર સુધી નરેન્દ્ર મોદીના જે સમર્થકો હતા એ બિલકુલ એની વિચારધારાવાળા હતા. હવે નકરી ભેળ બની રહી છે, તીખા મીઠા મિક્સ. ચૂંટણી ઓક્ટોબર નવેમ્બરમાં Gujaratમાં થવાની છે, એમાં ભારતીય જનતા પાર્ટીની ફેવરના લોકો ઓછા છે અથવા તો એના તરફના કારણો ઓછા છે અને વિરોધના વધુ છે.
યસ, નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ભારતીય જનતા પાર્ટીનો સદસ્યતા અભિયાન 2 સપ્ટેમ્બરથી શરૂ થઈ ગયું છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે આ સદસ્યતા અભિયાનનો ફિયાસ્કો થઈ રહ્યો છે. અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે, બનાવો પણ અલગ અલગ બની રહ્યા છે, જેના કારણે આવું કહી રહ્યા છીએ અમે. ત્યારે આ સમગ્ર મુદ્દા પર ચર્ચા કરવા માટે અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે જગદીશભાઈ મહેતા, રાજકોટથી, જેઓ વરિષ્ઠ પત્રકાર છે. સર, સ્વાગત છે આપનું Gujarat Tak પર. ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન 15મી સુધી ચાલવાનું છે, ત્યારે આ અભિયાનને લઈને આપ શું કહેશો? શું આપને લાગી રહ્યું છે કે આ અભિયાનનો ફિયાસ્કો થઈ રહ્યો છે?
એક બેન એવું છે, ફિયાસ્કો તો ખેર એકચ્યુઅલી આ એક પ્રયોગ હતો. પ્રયોગ શું હતો? જુઓ, નરેન્દ્ર મોદીથી માંડીને બધા જ પાછા ફરીથી સદસ્ય બન્યા. હવે આ ભારતીય જનતા પાર્ટીની એક બુદ્ધિપૂર્વકની રણનીતિ છે કે કોઈ કાર્યકર જે છે એ બેઠાડું ન થઈ જવો જોઈએ. બેઠાડું ઇન the sense કઈ કામ ન હોય એવો, ગમે તે રીતે પણ એ તદ્દન સક્રિય રહેવો જોઈએ. અને પક્ષની ભીતરમાં જેમ આપણે નોકરી કરીએ છીએ અને આપણે કેટલા બધા વ્યસ્ત હોઈએ છીએ, એવું ભારતીય જનતા પાર્ટીમાં હવે કોર્પોરેટ કલ્ચરને કારણે થયું છે. એટલે એક તો આ કોઈએ પણ જેણે આઈડિયા સુઝાડ્યો છે એ પણ એક રીસફલિંગ જેવો આઈડિયા છે કે ફરીથી સદસ્યતા થવું, એમ જે છે એ તો છે એમ નહીં, ફરીથી રિન્યુ કરાવવાનું, આવું ક્યાંય હોતું નથી. પણ એની સાથોસાથ એણે શું જોઈન્ટ કરી દીધું કે આપણે નવા સદસ્યો પણ બનાવવા. હવે ભારતીય જનતા પાર્ટી અત્યારે ઓન રેકોર્ડ જે એનો દાવો છે એ પ્રમાણે તો વિશ્વની સૌથી મોટી સદસ્યતા ધરાવતી પાર્ટી છે. તેમ છતાં નવા 2 કરોડ, Gujaratમાં તો 2 કરોડ નવા ઉમેરવાની વાતો કરી રહી છે, એટલે 6.5 કરોડની જનસંખ્યા છે Gujaratની, એમાંથી અત્યારે 2-2.5 કરોડ તો એના હોવાનો દાવો છે, ઉપરાંત હજી 2-2.5 કરોડની વાતો કરે છે. આ જે વાત છે ને એ કેવું છે કે તમે મોતને બાંધો ને તો તાવ આવે, એટલે કે તમે બહુ મોટી વાત કરો તો નાની મોટું એચિવમેન્ટ તો તમને થઈ જ જાય. તમે યુપીએસસી ની પરીક્ષામાં ના પાસ થાવ ને તો ક્લાર્કની પરીક્ષામાં તો પાસ થઈ જ જાઓ. આ એના જેવું છે કે તમે 2 કરોડનો દાવો કરો, જે આવ્યા તે આવે, એ તો વકરો એટલો નફો જ છે. કઈ 1 કરોડ આવે તો કઈ ના નહીં પાડે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ કે ના ભાઈ આપણે ટાર્ગેટ તો 2 કરોડનો હતો, 1 કરોડ નથી જોતા, જવા દો, એવું તો કઈ છે નહીં. પણ જે રીતે લોકસભાની ચૂંટણીમાં cr patilએ કીધું હતું Gujaratમાં કે 26 એ 26 બેઠક અને એ પણ 5 લાખથી વધુની લીડથી અમે જીતવાનો લક્ષ્યાંક રાખીએ છીએ. હવે પછી ભલે ત્યાં 2-3 લોકો જ 5 લાખ સુધી પહોંચ્યા, ભાઈ cr patil પોતે અને અમિત શાહ, બાકી બધા 5 લાખને કોઈ પહોંચ્યા નહીં, જીતા ખરા પણ 2 લાખ 3 લાખ 2 લાખ. મેં કીધું ને મોતને બાંધો તો તાવ આવે. 5 લાખનો લક્ષ્યાંક નક્કી કરો એટલે પેલી વાત તો એ મનોવૈજ્ઞાનિક વાત હોય કે સામેવાળાને એમ થાય કે આ તો જીતવાનો ટાર્ગેટ છે, અર્થાત હારવાનો તો સવાલ જ પેદા નથી થતો. એમ એવી રીતે અત્યારે આજે સદસ્યતા અભિયાન ઉપાડ્યું છે કે 2 કરોડ વધુ જોઈન્ટ કરવાના. હવે મૂળ 6.5 કરોડની જનસંખ્યા છે, એમાં 2-2.5 કરોડ તો હોવાનો દાવો અત્યારે ભાજપ પાસે છે જ ઓલરેડી. આમ તો 3 ને 33 કહેતા હતા, હવે એટલો છે, હવે વધુના 1.5-2 કરોડ વધુ ઉમેરવાની વાતો છે. અર્થાત જેટલા લોકો પણ Gujaratમાં તમારી જાણ ખાતર કે જે પરિપક્વ છે અથવા તો 18થી ઉપરના છે, એ બધા ભારતીય જનતા પાર્ટીના છે એવું આમ જુઓ તો થઈ જાય. હવે ઈ સદસ્યતા અભિયાનનું પાછું એનું સમીકરણ શું છે, ગણિત એવું છે કે મને કમને પણ જો તમે બુદ્ધિપૂર્વક સદસ્ય એક વખત થઈ ગયા બે ઘડી તો થઈ ગયા, તો તમે એમાંથી એક 25% જેવા હોય કે જે યા તો મતદાન ન કરે અથવા વિરોધ કરે. વિરોધ કરવાનો તો લગભગ સવાલ જ નથી આવતો. બને એવું બને કે કદાચ મતદાન કરવા ન જાય, પણ વિપક્ષમાં તો ન જ મતદાન કરે એ નક્કી થઈ જાય. તો આ લોકો એક તરીકે અત્યારથી મત ફિક્સ કરી રહ્યા છે, મત સદસ્યતા અભિયાન નહીં, મત બુદ્ધિપૂર્વક. અને એમાં હવે જે વાત આવી છે શું છે કે એમાં છીછરાપન, આપે કીધું ને ફિયાસ્કો, એ હકીકત છે. ફિયાસ્કો શું થઈ રહ્યું છે અને છીછરાપન શું થઈ રહ્યું છે એ પણ બહુ મોટી સમજવા જેવી વાત છે. છીછરાપન એટલે કેવું થયું, તમે મિસ કોલથી કહો છો કે અમારા સદસ્ય બનો. હવે જુઓ, આ પહેલામાં પહેલો જ અવરોધ ગણાય, તમે ને તમે યુ ટર્ન લ્યો છો. કારણ કે ભારતીય જનતા પાર્ટીનું જ્યારે જનસંઘમાંથી ભાજપ થયું, અટલ બિહારીજીએ મુંબઈની ચોપાટી ઉપરથી આ પક્ષની સ્થાપના જ્યારે કરી, ત્યારે શું કીધેલું? પાર્ટી વિથ the different, બીજા બધા કરતા જુદા પ્રકારની પાર્ટી અને એક વિચારને વરેલી પાર્ટી, રાષ્ટ્ર ફર્સ્ટ, નેશન ફર્સ્ટ પહેલું, પછી અંત્યોદયનો ઉત્કર્ષ, છેવાડાના લોકોનો એનું કલ્યાણ, ટ્રસ્ટીશીપની ભાવનાથી સત્તા સંભાળવી એટલે માલિકી ભાવ નહીં. આપણે જેમ નરેન્દ્ર મોદી કહે છે પ્રધાન સેવક, પણ હું તો એમ કહું કે જો આવા લોકો સેવક કહેવાતા હોય તો ભગવાન હંધાઈને પ્રધાન સેવક બનાવે, કારણ કે જે જાહો દલાલીમાં જીવે છે એને એ સેવક કહેતા હોય તો અમને એમ થાય કે આ બધા અમારી આ નોકરી કરતા સેવક થવું સારું. પણ મૂળ વાત જે ભાજપનો મૂળ મંત્ર હતો, અંત્યોદયનો ઉત્કર્ષ એટલે છેવાડાના લોકોનું કલ્યાણ, ટ્રસ્ટીશીપની ભાવનાથી શાસન કરવું એટલે માલિકી ભાવ ન રાખવો, ત્રીજું નેશન ફર્સ્ટ એટલે દલ સે ભી, માણા કહે છે ને દલ સે ભી દેશ બડા, દેશ સૌથી પહેલા, દલ એટલે કે પક્ષ એ પણ પછી, અને ભારતને વિશ્વની મહાસત્તા બનાવવી, મા ભારતીને પરમ વૈભવના શિખર પર લઈ જવી. હવે આ પાંચ સદગુણો હતા અથવા તો બીજ મંત્ર હતા ભાજપના. હવે પાંચમાંથી જો મિસકોલ કરીને તમે કરો તો ક્યાંથી મેળ પડે? સામેવાળો છે કયા વિચારને તમારી હારે જોઈન્ટ થયો છે? મિસકોલનું ગુજરાતી શું થાય? તમે ગમે તેને કોક તો ભૂલથી પણ કરી નાખે, કેટલાકને તમે ભૂલથી લેવરાય થાપ એ ખવડાવી દીધી છે. કેટલાક લોકો સ્કૂલમાં જઈને કરે છે, તમે જાણો છો બેન, સ્કૂલમાં જઈને કરે છે, કોલેજોમાં જઈને કરે છે, કેટલાક તો દર્દીઓને કરે છે મિસકોલ કરીને, અને કેટલાક તો એમાં એવી રમત રમી છે. દાખલા તરીકે આપની પાસે મારો નંબર છે, હું આપને એક મેસેજ ફોરવર્ડ કરું કે બેન મારો આ નંબર જે છે એ હવે બદલાઈ ગયો છે, નવો નંબર જાણવા માટે તમે ફલાણું ફલાણું ક્લિક કરો, તમે ક્લિક કરો એટલે મારો નંબર આવતો આવે, પણ તમે સદસ્યતા તો થઈ જ જાવ છો. લ્યો, આવા પણ પ્રપંચ કરવામાં આવ્યા છે. હવે તમે વિચાર કરો કે એને વિચારધારાને ક્યાં લેવા દેવા છે. એટલે આપની વાત સાચી છે કે આ ફિયાસ્કો છે, વન કાઇન્ડ ઓફ. જી
બિલકુલ. બીજી બધી મીડિયા રિપોર્ટ્સમાં એવી પણ વાતો છે કે આ એન્ટ્રી છે પરંતુ એક્ઝિટ નથી. થોડા સમય પહેલા જ ન્યૂઝપેપરમાં પણ આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એક ખેડૂતે રજૂઆત કરી હતી કે અમને ચલો સદસ્યતા અભિયાનમાં જોડી દે છે, પરંતુ એમાં એક્ઝિટ થવું એ ખબર નથી પડતી, કેવી રીતે થવું એ પણ નથી ખબર, એટલે એન્ટ્રી છે એક્ઝિટ નથી. અને બીજો સવાલ મને મનમાં એ પણ થાય છે કે શું વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતામાં પણ કમી આવી છે જેના કારણે આટલા જલ્દી લોકો નથી જોડાઈ રહ્યા?
જુઓ, એક તો વાત આપણે સ્વીકારવી રહી કે 2014 થી માંડીને અત્યાર સુધીના જે મોદી આપણે જોયા છે કેન્દ્રમાં, એ ઇસ જંગલ મેં એક હી શેર, એવી રીતે આપણે એને જોયા છે. એને ડણક મારતા જોયા છે, હાંક મારતા જોયા છે, એને તમે જુઓ તો મર્દાનગીથી ચાલતા, સીના તાન કે 56ની છાતી, જે કયો તે, એવી રીતે આપણે એને મૂલવા છે, જોયા છે. 15મી ઓગસ્ટના દિવસે જ્યારે ધ્વજવંદન કરવા લાલ કિલ્લા ઉપર પધારે ત્યારે આપણે વર્ષો પછી જે ઝંખના માણસના મગજમાં હતી કે આપણો રાજા કેવો હોવો જોઈએ, ત્રણ જણા પકડીને લઈ આવે ને માન માન બોલી શકે ને અથવા તો વાંચેલું બોલે ને એ બોલે તો એમાંય થાકી જતા હોય ને અથવા કઈ સમજાય નહીં, એવા જે આપણે અત્યાર સુધી વેઠા છે એની કમ્પેરેટિવમાં નરેન્દ્ર મોદીની તો આપણે જાણીએ છીએ આભા, પ્રતિભા ને આવડત ને માર્કેટિંગ બધુંય. તો 2014થી અત્યાર સુધી, આજે ચૂંટણી છેલ્લે થઈ 24થી ત્યાં સુધી કહું છું, ત્યાં સુધીના નરેન્દ્ર મોદી અને 2024માં ઢીલા પડેલા નરેન્દ્ર મોદી, એ બે વચ્ચે આસમાન જમીનનો ફેર છે. લોકોમાં એની લોકપ્રિયતા ઘટી નથી, લોકપ્રિયતા યથાવત છે. આપની જાણ ખાતર લોકોને એક અફસોસ થઈ રહ્યો છે. કોમન માણસોની સાથે જેટલા લોકો સાથે આપણે એઝ એ મીડિયા પર્સન ચર્ચા કરી છે, લોકોને થોડોક જેને પણ કર્યું, જો આપની જે બેઠક ઓછી ક્યાં મળી, ઉત્તર પ્રદેશમાં, રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં વગેરે વગેરે, જ્યાં સૌથી મોટું ખાલું પડ્યું. એટલે કે Gujaratમાં તો ઓછી નથી પડી, એક બેઠક સમ ખાવા પૂરતી હોય ગઈ, ગેનીબેન ઠાકોરની એને બાદ કરો તો લોકસભાની 25-25 બેઠક તો મળી ગઈ. પણ જે જ્યાં પણ ખાલું પડ્યું, જ્યાં પણ બહુ મોટો ડ્રોબેક આવ્યો, એના વિશે અહીંયા મીડિયા પર્સન તરીકે આપણે જેટલા પણ લોકોની સાથે ચર્ચા કરી, ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટ હોય તો ઈ પણ, અને ભારતીય જનતા પાર્ટીના કટ્ટર સમર્થક હોય તો તે પણ, બધાયનું એક કોમન વાત તો હતી કે એણે એમ કીધું કે નાના ગુનાની મોટી સજા અપાઈ ગઈ. એટલે કે નરેન્દ્ર મોદીનું જે કહેવાતું ઘમંડ, એમ કે ભાઈ એનો હુંકાર જે છે કે એ મોદી કી ગેરંટી હે, મોદી કી ગેરંટી હે, હાલાકી એણે એનડીએ ની ગેરંટી કેવી જોઈએ, ભાજપની ગેરંટી કેવી જોઈએ, એને બદલે મોદી કી ગેરંટી, મોદી કી ગેરંટી કરી. આ એક મુદ્દો. અને ઉત્તર પ્રદેશમાં અમિત શાહે જે યોગી આદિત્યનાથે પસંદ કરેલા ઉમેદવારોને બદલાવી નાખ્યા, એમાં એને કારણે, અને ત્રીજું ક્ષત્રિય સમાજનો વિરોધ, એનો રાજસ્થાનથી માંડીને મધ્યપ્રદેશ સુધીમાં જે બહુ મોટો પ્રભાવ ઉત્તર પ્રદેશ સુધીમાં પડ્યો. આ ત્રણ ચાર ફેક્ટર જે છે એને કારણે 240 અટકી ગઈ, નહીં તો 400 કે પાર તો આવે એમ હતી, એવું જે તે સમયના તમામ મીડિયા રિપોર્ટના જેટલા રેટિંગ એજન્સીથી માંડીને સર્વેક્ષણ એજન્સીઓ બધા કહેતા હતા. પણ ઓછું પડ્યું, 240 અટકી ગયા. એટલે મેં આપને કીધું તેમ કે મોદીનો પ્રભાવ પોલિટિકલી ઘટ્યો, એમાં ના નહીં, કારણ કે હવે એને કાખ ઘોડીથી ચાલવાનું રહે. એક વાર ચંદ્રાબાબુ છે, એક વાર નીતિશ બાબુ છે, બેયને સાચવવા પડે. અને આપણે જાણીએ છીએ બજેટમાં બેયને સાચવા છે ને 40-40 50-50 હજાર કરોડ રૂપિયાનું બજેટ એ સ્પેશિયલી ફાળવવું પડ્યું બંનેને. એ આપણે જાણીએ છીએ કે એને કિંમત ચૂકવવી પડી. એટલે આપણે કહીએ છીએ ને એને ટેકાના ભાવ કહેવાય, એ ટેકાના ભાવ એને દેવા પડ્યા. ખેડૂતને ટેકાના ભાવ જોઈએ એટલા નથી આપી સરકારે, પણ પોતાની સરકાર ટકી રહે એટલે એને ટેકાના ભાવ બંનેને આપવા પડ્યા. ચંદ્રાબાબુને એટલે કે આંધ્રપ્રદેશને પણ અને બિહારમાં નીતિશ બાબુને પણ આપવા પડ્યા. એટલે મૂળ તમને કહું તો પોલિટિકલી એનો પ્રભાવ ઘટ્યો નરેન્દ્ર મોદીનો, એમાં કોઈ સંશય નથી. અને બીજું કે જે એનો વ્યક્તિગત ઓરા હતો એ તમારી જાણ ખાતર થોડું પોલિટિકલી ડ્રોબેક આવે તો સ્વાભાવિક એની અસર તો થાય. આ તો રાજકારણીઓ છે એટલે બહુ કળાવા ન દે મોઢા ઉપર, એ ધોલ મારીને પણ મોઢું રાતું રાખે કે ભાઈ જુઓ અમે તો ફૂલ ગુલાબી છીએ. પણ જે છે એ છે. 2014ના મોદીમાં, 2014 પછી 19ના મોદીમાં અને અત્યારના મોદીમાં આસમાન જમીનનો ફેર છે. એટલે પણ નરેન્દ્ર મોદીને અત્યારે જે ભારતીય જનતા પાર્ટી કહે છે કે ભાઈ નવા આપણે ઉમેરીએ, આમ છે તેમ છે, પણ આ તો ખરેખર ઉલમાંથી ચૂલમાં પડવા જેવું છે. કારણ કે અત્યાર સુધી નરેન્દ્ર મોદીના જે સમર્થકો હતા એ બિલકુલ એની વિચારધારા વાળા હતા. હવે નકરી ભેળ બની રહી છે, તીખા મીઠા મિક્સ. જી બેન,
બિલકુલ, એટલા માટે જ કદાચ એવું પણ લોકો કહી રહ્યા છે કે ભાઈ એન્ટ્રી છે અને એક્ઝિટ નથી સદસ્યતા અભિયાનમાં. પરંતુ આની અસર સર શું સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પડશે? જે આવી રહી છે ચૂંટણીઓ, એમાં અસર જોવા મળશે ખરી?
બિલકુલ બેન જોવા મળશે. તમારી જાણ ખાતર અત્યારે જે સ્થાનિક ચૂંટણીઓ 4700 જેટલી ગ્રામ પંચાયતો, નગરપાલિકાઓ અને મહાનગરપાલિકા એની જે ચૂંટણી ઓક્ટોબર નવેમ્બરમાં Gujaratમાં થવાની છે, એમાં ભારતીય જનતા પાર્ટીની ફેવરના લોકો ઓછા છે અથવા તો એના તરફના કારણો ઓછા છે અને વિરોધના વધુ છે.
યસ.
પહેલી વાત તો ઓબીસી 27 27% ઓબીસીના આધારે મતદાન થશે એવી જે જાહેરાત કરવામાં આવી છે, પરંતુ એમાં પણ ઓબીસીનો જે ગુસ્સો છે એ તો યથાવત રહે, કારણ કે આની પહેલા પણ આ ચૂંટણી એટલા માટે જ મૂલવતી રહી હતી કે 27% અનામતમાં કઈ કઈ કોમને, કઈ કઈ જ્ઞાતિને કે જાતિને સામેલ કરવી એનો આયોગ એટલે કે એનું પંચની પણ સરકારે રચના નહોતી કરી gujarat સરકારે. પછી હાઈકોર્ટે ટકોર કરીને ભયંકર પરિસ્થિતિ નિર્માણ થઈ, એમાં તો આ આખી ચૂંટણી જેથી સ્થગિત થઈ ગઈ હતી અને પછી વિધાનસભાની ચૂંટણીઓ આવી પડી હતી વગેરે વગેરે. એટલે પહેલી વાત તો એ કે ઓબીસી 27%ને સાથે રાખીને પણ જો આ ચૂંટણી થવાની છે ઓક્ટોબર નવેમ્બરમાં, તો પણ એક તો ઓબીસી નો જોઈએ એવો સપોર્ટ નથી મળવાનો, કારણ કે એક ખટકો મનમાં છે કાં તો અમારી ઈચ્છા હતી એમ કર્યું નહીં. નંબર 2, નંબર 2, કોંગ્રેસ જે અગાઉના સમયમાં સંપૂર્ણપણે ધરાશાયી હતી અથવા તો નહીવત હતું, વિપક્ષ નામે કઈ ચીજ નથી એમ કહેતા, એને બદલે થોડીક એન્ટી ઇન્કમ્બન્સી વધી છે Gujaratમાં. એ ભારતીય જનતા પાર્ટીની આ તમે જો બિન અસરકારક એવી શાસન પ્રણાલીના કારણે કે Gujaratમાં જેટલી પણ કરુણાંતિકાઓ બની, મોરબી પુલ હોનારતથી માંડી રાજકોટનો ટીઆરપી કાંડ, અમદાવાદનો કાંકરિયા કાંડ કે હોસ્પિટલ કાંડ અને વડોદરાનો હોળી કાંડ, આવા સહિતની કે સુરતનો તક્ષશિલા, જે બધી ઘટનાઓ બની એમાં જે એક્શન લેવામાં જોઈએ એ એક્શન નહીં લેવાયા અથવા તો લીધા એ પર્યાપ્ત નથી એવું લોકોને લાગ્યું, એટલે એન્ટી ઇન્કમ્બન્સીમાં વધારો થયો. એ એન્ટી ઇન્કમ્બન્સીમાં વધે એટલે સ્વાભાવિક જ શાસકની વિરુદ્ધના મત થાય એટલે એ વિપક્ષને મજબૂત બનાવે. એટલે કોંગ્રેસ એ રીતે પણ થોડીક સબળ બની પેલા કરતા. બે કારણો થયા. અને ત્રીજું અને સૌથી મહત્વનું કારણ, ભારતીય જનતા પાર્ટીની ભીતરમાં જ સૌથી મોટો અસંતોષ જે પેદા થયો, કારણ કે જે ઓરિજિનલ જનસંઘી હતા, ભારતીય જનતા પાર્ટીના સ્થાપકમાંના કે એના વાહકમાંના એક હતા, જેણે જિંદગી ખપાવી દીધી ભારતીય જનતા પાર્ટી માટે, પેઢીઓ ખપાવી દીધી, આવા લોકો અત્યારે હાંસિયામાં ધકેલાઈ ગયા છે. અને જે લોકોને હું તમને કહું આવતીકાલની ખબર નથી ને ગઈકાલની ખબર નથી, એવા આજકાલના તમે કહો કે બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા જે નેતાઓ છે તો અત્યારે એ શીર્ષ સ્થાને છે. એટલે આ ત્રણ મેજર અપસેટ જે છે એ ભારતીય જનતા પાર્ટીને આગામી ચૂંટણીમાં ભારે પડી શકે તેમ છે, સિવાય કે ભારતીય જનતા પાર્ટી કોઈ મિકેનિઝમ કરે. અને હવે ભાજપને એની Gujaratને લાગે વળગે ત્યાં સુધી એની લોકપ્રિયતાને પુનઃ પુનઃ હાંસલ કરવી હોય તો કેવળ ને કેવળ એક જ માર્ગ વધ્યો છે, અને એ માર્ગનું નામ છે રાજ, એટલે શાસન પ્રણાલીથી માંડી એટલે સરકારથી માંડીને સંગઠન સુધીમાં આમૂલ ફેરફાર. ઈ જ્યાં સુધી નહીં કરવામાં આવે ત્યાં સુધી આ પ્રજાને અત્યારે જે સરકાર છે દીઠી ગમતી નથી એમ કહો તો ચાલે. સરકાર ભલે ગમે તેમ ગુલતાન માનતી હોય અથવા તો આપણા જેવા લોકોને ક્રિટિક્સ એટલે કે આપણે ટીકાકારો તરીકે આપણને જોતી હોય અથવા તો બાયસ તરીકે માનતી હોય કે આને કંઈક પૂર્વગ્રહ છે, જ્યારે કે સૂર્યની સાક્ષી અને બ્રાહ્મણ વચ્ચે આપણે કોઈની હારે કાંઈ લેવા દેવા નથી, પણ જે અરીસામાં જોઈને ખોટું કેમ બોલવું, જે છે એ તો છે. એટલે પ્રજામાં જે ગુસ્સો છે એ આ છે કે આ સરકાર જે છે એમાં ક્યાંય સરકાર જેવું જ નથી. તમે સમજી લ્યો કેટલું નકલી બિયારણ, નકલી પેડા, નકલી દૂધ, નકલી કોલગેટ, નકલી પ્રોડક્ટ, નકલી સીએમઓ, નકલી પીએમઓ, નકલી યુનિવર્સિટી, નકલી કલેક્ટર, નકલી નકલી શું નથી. તો આટલી હદે તો આવી અરાજકતા અમે તો કોઈ દિવસ જોઈ નથી. છેલ્લા 35-40 વર્ષથી આપણે મીડિયા સેશનમાં છીએ, આટલી અરાજકતા ક્યારેય જોઈ નથી. ક્યારેક જીવનમાં જો ગામ હોય ત્યાં ઉકરડો હોય, એટલે ક્યાંક આવડું મોટું શાસન કે રાજ્ય છે, ક્યાંક થોડી ઘણી ખરાબી હોઈ શકે, એમાં વાંધો નહીં, પણ આટલી હદે અને એમાં એક પણ જગ્યાએ ક્યાંય ધડારૂપ સજા કોઈને થતી નથી અને બધું ગેંગે ફેફે થઈને બધું વાળી ટોળી નાખવામાં આવે છે. એટલે સરકાર પ્રત્યે લોકોની માન્યતા દ્રઢ બની ગઈ કે આમાં સરકાર જેવું કાંઈ છે નહીં, રામ ભરોસે હાલે છે બધું. એટલે આ બધા જ ફેક્ટર્સ જે છે એ આગામી ચૂંટણીમાં ભારે પડી શકે એમ છે, સિવાય કે ભારતીય જનતા પાર્ટી સરકાર અને સંગઠન જે બંનેમાં આમૂલ ફેરફાર કરે તો કંઈક મેળ પડે એમ છે. એ પણ આફ્ટર ઇલેક્શન, આ ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ જાય પછી, કારણ કે હમણાં જો એ ફેરફાર કરે તો વિપક્ષને વધુ એક મુદ્દો મળી જાય કે ભાઈ અમે તો કહેતા જ હતા સરકાર નકામી છે. જુઓ, એનું પોતાનું હાઈકમાન્ડ માને છે કે આ સરકાર રૂપાણી પછીની બીજી સરકાર છે જેને પોતે ને પોતે બરખાસ્ત કરી નાખી. જો પ્રજા તો કરતી કરશે, એટલે એ મુદ્દો ન મળે એટલે અત્યારે ભાઈ મૃદુ મુખ્યમંત્રી જે કહેવાય છે એ મૃદુને એમને બેસાડી રાખ્યા છે. બાકી એણે કોઈ પણ ભોગે મક્કમ નિર્ણય કરી છૂટકો છે. જી બેન,
બિલકુલ, એટલે બ્લુપ્રિન્ટ તૈયાર છે, નિર્ણય ગમે ત્યારે જાહેર કરી શકે છે એવું લાગે છે, પરંતુ ચૂંટણી પૂરતી હાલ એને પોસ્ટપોન કરવામાં આવ્યું છે એવું કહી શકીએ. Thank you so much sir, આપ અમારી સાથે જોડાયા અને આટલી રસપ્રદ માહિતી અમારા સાથે દર્શકો સાથે શેર કરી તે બદલ. તો આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની જે સ્થિતિ હતી, જે મુજબ આપણે ચર્ચા કરી રહ્યા હતા કે સદસ્યતા અભિયાનનો ફિયાસ્કો થયો છે, એના સમીકરણો જાણવાના પ્રયત્ન કર્યા અને કદાચ એવું લાગી રહ્યું છે કે જો ભારતીય જનતા પાર્ટી હજી પણ ગ્રાસરૂટ છે, જે ગ્રાઉન્ડ લેવલની કામગીરી મજબૂત નહીં કરે, નેતાઓ કામગીરી મજબૂત નહીં કરે, તો સ્પષ્ટપણે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે આવનારા દિવસોમાં યોજાશે એમાં ડેન્ટ પડી શકે છે ભારતીય જનતા પાર્ટીને.
નમસ્કાર.
અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું નવી અપડેટ્સ સાથે, ત્યાર સુધી મને આપશો રજા. નમસ્કાર.